નમસ્કાર મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના સૌથી મોટા મોટા સમાચારની વાત કરીએ તે પહેલા વિડીયોને લાઇક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ. તો દોસ્તો તો દોસ્તો સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ફેબ્રુઆરી મહિનામાં મોટો હવામાન પલટો જોવા મળશે, જેમાં બેથી આઠ ફેબ્રુઆરી વચ્ચે રાજ્યમાં ફરી ઠંડીનો પ્રભાવ વધશે.
લોકોએ ધ્યાન રાખવાની શક્યતા રહેશે. આગામી ચોમાસું પવન અને વાવાઝોડા સાથે આવવાની શક્યતા રહેશે, જેથી બાગાયતી પાકોમાં પછી અસર થઈ શકે. એટલે સત્તર જૂન અંગે આસપાસ જે વરસાદ આવશે એમાંથી સાપનો ઉપદ્રવ વધશે જળચર પ્રાણીમાં.
તો તેમણે જણાવ્યું છે કે ઉત્તર ગુજરાત સહિત રાજ્યના અનેક વિસ્તારમાં કરા સાથે વરસાદ પડવાની શક્યતા, જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પ્રભાવના કારણે થશે.
એટલે લગભગ સર્પ બાઇટના કિસ્સા.
દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બીજી અને ત્રીજી તારીખે ભાવનગર સહિત આ જિલ્લામાં પડશે વરસાદ. ગુજરાતમાં લગ્ન સિઝન ચાલી રહી છે ત્યારે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાતે કમોસમી વરસાદની આગાહી કરી છે. તો બીજી બાજુ માવઠાની આગાહી પણ કરવામાં આવી છે. તો ખેડૂતોમાં ચિંતાના વાદળો છવાઈ ગયા છે. તો હાલ ગુજરાતમાં ઠંડીનું જોર ઘટ્યું છે, તો લઘુત્તમ તાપમાનમાં વધારો થઈ રહ્યો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં નલિયામાં લઘુત્તમ તાપમાન સૌથી નીચું રહ્યું છે. તો નલિયામાં દસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો આ સાથે કેશોદમાં અગિયાર પોઈન્ટ આઠ ડિગ્રી, તો ગાંધીનગરમાં બાર પોઈન્ટ બે ડિગ્રી તાપમાન જોવા મળ્યું છે. જ્યારે વડોદરામાં સોળ પોઈન્ટ બે ડિગ્રી લઘુત્તમ તાપમાન, તો જ્યારે સુરતમાં અઢાર પોઈન્ટ એક ડિગ્રી તાપમાન જોવા મળ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો તુવેર પાકના ટેકાના ભાવે ખરીદી માટે રાજ્ય સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. તો તુવેર પાકના ટેકાના ભાવે ખરીદી માટે રાજ્ય સરકાર કૃષિમંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષસ્થાને મળેલી બેઠકમાં નિર્ણય લેવાયો. તો ટેકાના ભાવે તુવેરના વેચાણ કરવા ખેડૂતોને આગામી તારીખ ત્રણ ફેબ્રુઆરીથી વીસ ફેબ્રુઆરી સુધી ઈ સમૃદ્ધ પોર્ટલ પર નોંધણી કરાવવી પડશે. તો રાજ્યના ટેકાના ભાવે તુવેરની ખરીદી કરવા માટે બસો ને છ ખરીદ કેન્દ્રો સૂચિત કરવામાં આવ્યા છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે બેથી ત્રણ ફેબ્રુઆરી દરમિયાન માવઠાની આગાહી કરવામાં આવી છે. તો એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દેશના ઉત્તર પર્વતીય પ્રદેશોમાં આવશે, જ્યારે ત્રીસ અને એકત્રીસ જાન્યુઆરી આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દેશના ઉત્તર પર્વતીય પ્રદેશોમાં આવવાની શક્યતા છે, જેના કારણે દેશના ઉત્તર પર્વતીય પ્રદેશમાં પવન તોફાન થશે. તો કમોસમી વરસાદ, કરા પડવા, ક્યાંક મેઘગર્જના થાય તેવી શક્યતા. તો ફેબ્રુઆરીના પ્રથમ અઠવાડિયામાં અનેક વિસ્તારમાં માવઠાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો ઉલ્લેખનીય છે કે બે ફેબ્રુઆરી અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. જ્યારે ત્રણ ફેબ્રુઆરી અરવલ્લી, અમરેલી, ભાવનગર, મહીસાગર, દાહોદમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મગફળીના ટેકાના ભાવે અત્યાર સુધી સૌથી રેકોર્ડ બ્રેક ખરીદી. તો અત્યાર સુધીમાં બે પોઈન્ટ અઠ્ઠાણું લાખથી વધુ ખેડૂતો પાસેથી રૂપિયા છ હજાર સાતસો કરોડના મૂલ્યની દસ લાખ મેટ્રિક ટન મગફળીની ખરીદી કરવામાં આવી છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના પિસ્તાલીસ માર્કેટયાર્ડમાં કુલ પાંચ હજાર ચારસો ને સિત્તેર ટન કપાસની આવક થઈ હતી, જેમાં રાજ્યમાં કપાસનો સૌથી ઊંચો ભાવ રાજપીપળા માર્કેટયાર્ડમાં એક હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા બોલાયો, જ્યારે રાજકોટ માર્કેટયાર્ડમાં ઊંચા ભાવ એક હજાર ચારસો ને એંસી રૂપિયા બોલાયો, જ્યારે નીચા ભાવ એક હજાર ત્રણસો ને પચાસ રૂપિયા બોલાયો હતો. તો આ સિવાય બાબરામાં એક હજાર પાંચસો ને બાવીસ રૂપિયા, તો માણાવદરમાં એક હજાર પાંચસો ને વીસ રૂપિયા બોલાયા, જ્યારે બોટાદમાં ઊંચા ભાવ એક હજાર પાંચસો ને અઢાર રૂપિયા બોલાયા, જ્યારે વિસનગરમાં એક હજાર ચારસો ને પંચાણું રૂપિયા ઊંચા ભાવ બોલાયા હતા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વાહન વ્યવહાર રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે રાજ્યના વિચારશીલ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એસટી નિગમના કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો કરવાનો સકારાત્મક નિર્ણય લીધો છે, જે હવેથી વધારીને પચાસ ટકા કરવામાં આવ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વર્ષ બે હજાર ઓગણીસથી કાર્યરત વહાલી દીકરી યોજના અંતર્ગત વર્ષ બે હજાર ઓગણીસ અને વીસમાં બાર હજાર છસો ને બાવીસ દીકરી અને બે હજાર વીસ અને એકવીસમાં બત્રીસ હજાર બેતાલીસ દીકરીઓ અને બે હજાર એકવીસ અને બાવીસમાં સિત્તેર હજાર દીકરીઓ, જ્યારે બાવીસ અને ત્રેવીસમાં પંચાવન હજાર અને વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસમાં સડસઠ હજાર તથા વર્ષ બે હજાર ચોવીસ અને પચીસમાં એકતાલીસ હજાર દીકરીઓની નોંધણી કરાવી છે, જે હેઠળ અત્યાર સુધીમાં ત્રણ હજાર કરોડથી વધુની સહાય મંજૂરી આપવામાં આવી છે. તો વહાલી દીકરી યોજના અંતર્ગત બે ઓગસ્ટ બે હજાર ઓગણીસ પછી પ્રથમ ત્રણ સંતાન પૈકીની તમામ દીકરીઓને આ યોજનાનો લાભ મળી શકે છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ફેબ્રુઆરી મહિનામાં મોટા હવામાનમાં પલટો જોવા મળશે, જેમાં બેથી આઠ ફેબ્રુઆરી વચ્ચે રાજ્યમાં ફરી ઠંડીનો પ્રભાવ વધશે. તો તેમણે જણાવ્યું છે કે ઉત્તર ગુજરાત સહિત રાજ્યના અનેક વિસ્તારમાં કરા સાથે વરસાદ પડવાની શક્યતા, જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પ્રભાવના કારણે થશે. તો આ પરિવર્તનના કારણે ખેડૂતો ચિંતિત છે, કારણ કે કેટલાક વિસ્તારમાં એક ઇંચ સુધીનો વરસાદ થઈ શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા બે હજાર પચીસની ભરતીને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે, જેમાં વર્ષ બે હજાર પચીસની ભરતી કાર્યક્રમ જાહેર કરવા દેવામાં આવ્યો છે. તો કુલ એક હજાર સાતસો ને એકાવન જગ્યા પર આ વર્ષે ભરતી કરવામાં આવશે. તો વિવિધ વિભાગોમાં વર્ગ એક અને વર્ગ બેની જગ્યા માટે ભરતી બહાર પાડી છે, જેની છેલ્લી કેટલાક સમયથી ઉમેદવારો રાહ જોઈ રહ્યા હતા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતના બત્રીસ માર્કેટયાર્ડમાં કુલ આઠ હજાર સાડત્રીસ ટન જીરાની આવક થઈ છે. તો રાજ્યમાં જીરાનો સૌથી ઊંચો ભાવ મહુવા માર્કેટયાર્ડમાં ચાર હજાર ચારસો ને અગિયાર રૂપિયા બોલાયો, જ્યારે ઊંઝા માર્કેટયાર્ડમાં નીચો ભાવ ત્રણ હજાર પાંચસો રૂપિયા બોલાયો. તો ઉપરાંત રાધનપુરમાં ચાર હજાર ત્રણસો ને પચાસ રૂપિયા, તો થરાદમાં ચાર હજાર ત્રણસો ને અગિયાર રૂપિયા બોલાયો, જ્યારે મહુવામાં જીરાનો ભાવ ચાર હજાર બસો ને વીસ રૂપિયા બોલાયો. જ્યારે ગોંડલમાં ચાર હજાર એકસો ને એકાણું રૂપિયા તો રાપરમાં ચાર હજાર એકસો ને બ્યાસી રૂપિયા બોલાયો. જ્યારે જૂનાગઢમાં ચાર હજાર એકસો ને સિત્તેર રૂપિયા તો રાજકોટમાં ચાર હજાર એકસો ને અઢાર રૂપિયા ઊંચા ભાવ જીરાના બોલાયા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મોદી સરકારે શેરડી પકાવતા ખેડૂતો માટે મોટી ભેટ આપી છે. હકીકતમાં મોદી સરકારે શેરડીમાંથી મળનારા ઇથેનોલના ભાવમાં જંગી વધારો કર્યો છે, જેના કારણે ખેડૂતોને શેરડીના ભાવ મળશે. તો સરકારે ઇથેનોલની કિંમતમાં સોળ પોઈન્ટ અઠ્ઠાવન રૂપિયા પ્રતિ લીટર વધારીને સત્તાવન પોઈન્ટ સત્તાણું રૂપિયા પ્રતિ લીટર કરી દીધી છે, જેનો ફાયદો ખેડૂતોને થશે. તો ઉપરાંત ક્રૂડ ઓઇલ પર દેશની નિર્ભરતા ઘટશે. સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજના સોનાની ભાવની વાત કરીએ તો બાવીસ કેરેટ ગુણવત્તાવાળા એક ગ્રામ સોનાના ભાવ સાત હજાર પાંચસો ને પંચાણું રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીમાં પંચ્યાસી રૂપિયાનો ફેરફાર થયો છે. તેમજ આજના સોનાની ભાવની વાત કરીએ તો બાવીસ કેરેટ ગુણવત્તાવાળા આઠ ગ્રામ સોનાના ભાવ સાઠ હજાર રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીમાં છસો ને એંસી રૂપિયાનો ફેરફાર થયો છે. તો આ સિવાય બાવીસ કેરેટ ગુણવત્તાવાળા દસ ગ્રામ સોનાની કિંમત પંચોતેર હજાર નવસો ને પચાસ રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીમાં આઠસો ને પચાસ રૂપિયાનો વધારો થયો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતના બત્રીસ માર્કેટયાર્ડમાં કુલ બે હજાર પાંચસો ને તોતેર ટન મગફળીની આવક થઈ હતી, જેમાં રાજ્યમાં મગફળીનો સૌથી ઊંચો ભાવ હિંમતનગર માર્કેટયાર્ડમાં એક હજાર ચારસો ને પચાસ રૂપિયા બોલાયો. તો રાજકોટ માર્કેટયાર્ડમાં મગફળીનો ઊંચો ભાવ એક હજાર એકસો ને પચાસ રૂપિયા બોલાયા, જ્યારે નીચો ભાવ આઠસો ને એંસી રૂપિયા બોલાયો હતો. તો આ સિવાય વ્યારામાં એક હજાર ચારસો રૂપિયા તો જામનગરમાં એક હજાર ત્રણસો ને એંસી રૂપિયા બોલાયો, જ્યારે તલોદમાં એક હજાર ત્રણસો ને પચીસ રૂપિયા બોલાયા, જ્યારે મોરબીમાં એક હજાર બસો ને બત્રીસ રૂપિયા બોલાયા, જ્યારે ભાવનગરમાં એક હજાર બસો ને ચૌદ રૂપિયા ભાવ બોલાયા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારે રાજ્યના એસટી નિગમના કર્મચારી માટે ખુશખબર આપી છે. તો રાજ્ય સરકાર દ્વારા કર્મચારીનું મોંઘવારી ભથ્થું વધારી દેવામાં આવ્યું છે. તો મોંઘવારી ભથ્થાની જાહેરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા ટ્વીટ કરીને કરવામાં આવી છે. તો રાજ્ય સરકારે એસટી નિગમના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો કર્યો છે. તો એસટી નિગમના કર્મચારી પચાસ ટકા મુજબ મોંઘવારી ભથ્થું ચૂકવવામાં આવશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા એનએફએસ એ રેશન કાર્ડ ધારકોને ફાળવવામાં આવતા જથ્થા પૈકી તુવેર દાળની ફાળવણી પચાસ ટકા કરવામાં આવી છે. તો વધુ એકવાર રેશન કાર્ડ ધારકો અને રાશન વિક્રેતા વચ્ચે વચગાળાની પરિસ્થિતિ ઊભી થવાની સંભાવના છે. તો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા એનએફએસ રેશન કાર્ડ ધારકોને પોતાની કલ્યાણકારી યોજના દ્વારા વખતો વખત ખાંડ, નમક, તેલ અને દાળ, ચણા જેવી વસ્તુઓ વ્યાજબી ભાવે વિતરણ કરવામાં આવે છે. ત્યારે ફેબ્રુઆરી બે હજાર પચીસના માસ માટે પચાસ ટકા એનએફએસ જથ્થો ફાળવવામાં આવ્યો છે.